નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ ફરી એકવાર નવી નકોર આગાહી સામે આવી છે. રાજ્યમાં વરસાદને લઈને સૌપ્રથમ હવામાન ખાતાની આગાહી ઉપર એક નજર કરીએ તો આજે સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 40થી લઈને 50 કિમીની ગતિએ પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદની શક્યતાઓ છે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. રાજસ્થાનમાં સિસ્ટમ એક્ટિવ થઈ હોવાને કારણે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને પોરબંદરમાં ભારે વરસાદની આગાહી છે. આગામી 3 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડશે. આવતીકાલે સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. આગામી 5 દિવસમાં તાપમાન 3થી લઈને 5 ડિગ્રી વધી જશે. આજે અમદાવાદમાં 38 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા હતી. સૌરાષ્ટ્ર તરફથી એક ટ્રફ પસાર થઈ રહ્યું હોવાથી ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આજે અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં સતત ચોથા દિવસે માવઠાનો માર યથાવત છે. રવિવારે સવારે 6 વાગ્યાથી લઈને રાત્રિના 10 વાગ્યા સુધીમાં 26 તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, જામનગર જિલ્લામાં 1.5થી લઈને 2.5 ઇંચ સુધીનો વરસાદનો આફત વરસ્યો હતો. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, કમોસમી વરસાદને કારણે રાજ્યમાં કેરીના પાકમાં 50 અને તલના પાકમાં 40%નું નુકસાન થયાનો અંદાજ છે. પપૈયામાં 20, કેળામાં 15, ડાંગરના પાકને 15% નુકસાન થયાનો પ્રાથમિક અંદાજ છે. વરસાદ બંધ થયા બાદ સર્વેની કામગીરી શરૂ કરાશે. હાલ તો સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મહેસાણાના ખેરાલુમાં ધોધમાર વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ખેરાલુ પંથકમાં માવઠાથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. અરવલ્લી જિલ્લામાં માવઠાથી ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. શામળાજીમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. તો સાબરકાંઠાના પોશીનામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. કડીમાં વરસાદે તારાજી સર્જી હતી. ગ્રામ્ય વિસ્તારોમાં અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેને પગલે પાકને નુકસાનની શક્યતા વધી છે. કડીમાં ભારે વરસાદથી રેલવે અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. મિત્રો, પાણી ભરાતા વાહનો ફસાયા હતા. સ્થાનિકો અને પ્રશાસનની મદદથી વાહનોનું રેસ્ક્યુ કરાયું હતું. જેસીબી મશીનની મદદ લેવી પડી હતી. મિત્રો, આ પાણીમાં સ્કોર્પિયો ગાડી ગરકાવ થઈ જતા એક વ્યક્તિનું મૃત્યુ પણ નીપજ્યું હતું.
હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદ અને ચોમાસાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ પડવાનો છે. આજે અને આવતીકાલે એટલે કે 12 અને 13 મેના રોજ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. તો 15થી લઈને 19 મે દરમિયાન રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. કૃતિકા નક્ષત્રમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતાઓ છે. 25 મેથી લઈને 4 જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની સંભાવનાઓ છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. 28 મેથી લઈને 4 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. આવતીકાલથી અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી શકે છે. 28 મેથી લઈને 4 જૂન સુધી કેરળમાં ચોમાસું પ્રવેશ કરી શકે છે. આ વખતે ચોમાસું વહેલું બેસશે તેવી આગાહી અગાઉ જ હવામાન ખાતું કરી ચૂક્યું છે. ગુજરાતમાં 15 જૂન આસપાસ વરસાદ વરસશે અને 25 જૂનથી લઈને 5 જુલાઈ વચ્ચે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે.